એવી મહેનત કરી, એ આશ્રમોમાં પણ હું રહેતો નહીં. અને મારા સિમેન્ટના પત્રની અંદર જ જે જગ્યા હતી એમાં જ મેં મકાન બનાવી અને હાલ નોરતા આશ્રમમાં મારી મહેનતના પૈસાના મકાનમાં જ હું રહું. અત્યારે હાલ મારું ગુજરાન, હું ગવર્મેન્ટ પેન્શનર છું, ઢગલાબંધ પેન્શન મળે છે મને. હું જમીનનો બહુ મોટો ખાતેદાર છું. આ ખાટલામાં દાખલો આજનો હાલ એકલો હું બેહું તો મારી જોડે કોઈને બેસી શકે? છતાં પણ એક ખાટલામાં ત્રણ જણા અમે નહીં બેઠો. આટલામાં તમે સમજી જાઓ. રણુજા હું ગાડી લઈને જવું હોય તો જઈ શકું છું, છતાં પણ બધાની ગાડીમાં દસ માણસો હોય તો મારી લાઈનમાં ત્રણ જણાની જગ્યામાં ચાર જણા હોય. તમારે ચેક કરવા હોય તો આવજો ગમે ત્યારે, બધા ફ્રી બેસી રહ્યા હોય અને મેં હંકડીને બેસી રહ્યો તારું. એટલે હું હંકડા છે એનું નહીં કહેતો, પણ મારા ભાગ્યમાં એવી ગીર્દી નિર્માણ થયેલી છે જન્મ લીધો તે દાડાની કે ત્રણ જણાના રહેવાના રૂમમાં અમે આઠ જણા રહીએ છીએ. તેર જણાની ગાડી હોય પણ પંદર જણા મેં બિહાર્યા હોય. સુખ શું છે એ મને ખબર નહીં, ઊંઘની મને ખબર નહીં, ભૂખની મને ખબર નહીં. મારા કુટુંબીઓ સાથે હું બે કલાક બેસી અને સારી ચર્ચા કરી હોય એવી મને ખબર નહીં. મારી હગી બહેનોના પ્રસંગોમાં પણ કદાચ હું ગયો છું કે નહીં ગયો એ પણ મને ખબર નહીં. પણ તમારા તો કીધું હોય કે આટલા વાગે આવ્યો તો હું આવી જાઉં છું, અને કદાચ ના આવું તો તમે મને ઠપકો આલો. હું યાર પ્રસંગમાં ના, પણ મારી બહેનોએ મને કોઈ નહીં, કોઈ દિવસે એવું કીધું નહીં કે અમારા ભણિયા નામે ભણી ભણિયો પરણાઈ, પણ મહારાજ તમે મોમેરામાં કહો એનો ચોલ્લો કરો કે આશીર્વાદ દેવાય ના આવે. એટલા માટે સૌને કહું છું, જે સમયે જે થતું છે એ કંઈ ભલા માટે થતું છે. ભલા મહારાજને પણ મેં કહ્યું, મેં મહારાજ હું આવ્યો આપના કહેવાથી હું જરૂર આવીશ, પ્રસંગ સારો છે, અવસર ઉજળો છે, અને હું કેમ ના આવું, હું આવીશ. પણ મને આમાં કશું ખબર પડતી નહીં, એટલે તમે જેમ કહો એમાં હું રાજી અને ખૂબ રાજી અને હું શાંતિથી જોઈ રહ્યો. અત્યાર સુધી આ મારી જીવવાની લાઈફ તમને મેં કહી, કારણ કે આકોલી એ મારા વતન જેવું મને લાગે. એટલે ઘરની ભીડ પેટની પીડ તો જો ઘર હોય એમ જ કહેવાય. એટલે એવા ભાવથી હું આપ સૌની વચ્ચે આ મારું જીવન તમને કહું છું. તમારે ત્યાં આવું તો કોઈ દિવસ મેં એવો આગ્રહ નહીં રાખ્યો કે તમે મને આવો પ્રસાદ આપજો. બપોરની દાળ પિત્તલની ડોલમાં ભરીને લાવો ને તો હું તમને કહું વાહ ભાઈ વાહ, કોઈ દાળનો અવાજ છે. આવી બપોરની કોણ હાલત આમ બીજું વધેલી. એટલે જે હું ખાઉં છું એને હું કોઈ દાડો કમખોડતો નહીં.
જય હો.
જે અનાજ આપણા પેટમાં પડ્યું છે એ આપણે પૂરા ભાવથી પૂરા પ્રેમથી ખાધું છે, અને પછી ઘરવાળાને બનાવવાવાળાને કે હાલવાવાળાને ભોગવીએ તો એનાથી તો પછી જીવવું ધિક્કાર છે.
જય હો.
આટલો મોટો મંડપ છે, આટલી મોટી વ્યવસ્થાઓ ગોઠવી છે, લાઇટો ગોઠવી છે, તમારે પ્રસાદ આપ્યો, પાણી આવે છે, તમારી આરતી થાય છે, તમને ફુલાર મળે છે, તમને થાળ વેચાય છે, આ બધું તમને દેખાતું નહીં. ભૂલમાં કદાચ અડધી રકે બી ચા ના પીધી હોય તો શિયરીના રોડ ઉપર જઈને ચાલુ ગાડીને જઈ જ્યાં ત્યાં જઈ છોટો ચાહે ના પાય. એ તો કોઈ તારા વિવય છે તે તને વ્યવસ્થા કરે? ભક્તિ તું અહીંયાના ઓલે કરું છે? હજી તારો મનવો કયો ન માને દોષ સંતો કો મત દીજે, ભક્તિ ખૂબ રાજી હોકર.
કીજે.
તમારી ઈચ્છા હોય તો ભક્તિ કરો. તમને કોણ આમંત્રણ આપે છે ભક્તિ કરવાનું? ત્યારે અંબાજીમાં એ તમને કીધું તમે આવો ભાદરવી પૂનમે ઠેલા બે કિલો ના લઈને નકે મેળો મેળો વેરી જાય એમ છે.
હા.
એ તો સેવા છે એટલે તમે જાઓ છો, સેવા કેમ્પ છે એટલે જાઓ છો. અત્યારે એમને રણુજા હેડીને જાઓ ખબર પડે.
હા.
એટલે સગવડતા વાળી ભક્તિ કરતા હોય ને તો આત્માની ઓળખાણની ખાલી વાતો કરો, તમારાથી આત્માની ઓળખાણ. જો ભક્તિ બે પ્રકારની થાય.